અબડાસાના સાંધિપુરમ ખાતે અદાણી સિમેન્ટ દ્વારા લોક સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ખાસ કરીને ક્લિંકર અને સિમેન્ટના પ્લાન્ટના વિસ્તૃતીકરણ માટે આ લોક સુનાવણીમાં ગ્રામ્ય લોકોએ પોલ્યુશન, ખેતીવાડી, હોસ્પિટલ, ઘાસચારો અને સ્થાનિક રોજગારીના મુદ્દાઓ ઊભા કર્યા હતા. નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકાના સાંધિપુરમ ખાતે આજે લોક સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી કચ્છ પશ્ચિમ દ્વારા આ લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ કરીને સાંધી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અદાણી સિમેન્ટ દ્વારા જે નવો 7,000 કરોડ રૂપિયાનો જે નવો સિમેન્ટ પ્લાન્ટ નાખ્યો છે તેના વિસ્તૃતીકરણ અને સૂચિત વિસ્તૃતીકરણના બેઝ હેઠળ આ લોક સુનાવણીનું કામ કરવામાં આવ્યું હતું. ક્લિંકર પ્લાન્ટની ક્ષમતા સૂચિત વિસ્તરણ 3.5 મિલિયન ટીપીએથી 13.5 મિલિયન ટીપીએ અને સિમેન્ટ પ્લાન્ટની ક્ષમતાનું સૂચિત વિસ્તરણ 8.6 મિલિયન ટીપીએથી 18.6 મિલિયન ટીપીએ કરવા માટે આજે લોકસુનાવણી યોજવામાં આવી હતી. લોકસુનાવણીના કાર્યક્રમમાં ખાસ કરીને રિજનલ અધિકારી નરેશ ચૌધરી, અબડાસાના પ્રાંત અધિકારી કે જે વાઘેલા તથા અદાણી સિમેન્ટના અધિકારીઓ, પદાધિકારીઓ અને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ અબડાસા તાલુકાના ઝાડવા, અકરી, મોટી બેર, નાની બેર, હાથીપાય અને ગોલાય આ ગામના આગેવાનો પણ ખાસ હાજર રહ્યા હતા. સુનાવણીનો કાર્યક્રમ શરૂ થયો ત્યારે ખાસ કરીને ઝાડવા, અકરી, મોટી બેર, હાથીપાય, ગોલાય, નાની બેર ગામના લોકોએ તાત્કાલિક અસર કીધું હતું કે સૂચિત ક્લિંકર પ્લાન્ટ અને સિમેન્ટ પ્લાન્ટથી ખાસ કરીને પર્યાવરણને નુકસાન થશે અને તેમની ખેતીની જમીન છે એ સંપૂર્ણપણે નાશ પામશે તેવી ભીતિ વ્યક્ત કરી હતી. સાથોસાથ ગ્રામ્યજનોએ એવી પણ માગણી કરી હતી કે પ્રદૂષણ નિયંત્રણમાં આવે તે પ્રકારના કંપની પગલાં લે અને કંપની આધુનિક અને સુવિધાસભર હોસ્પિટલ બનાવી આપે, ખાસ કરીને ઘાસચારાની વ્યવસ્થા આપે અને રોજગારીમાં 80% લોકોને, સ્થાનિક લોકોને ચાન્સ આપે તેવી માગણી કરવામાં આવી હતી. જોકે અદાણી સિમેન્ટ કંપનીના અધિકારીઓએ તમામ માગણી સ્વીકારી હતી, યોગ્ય કરવાની ખાતરી આપી હતી. હાલ પણ આરોગ્ય, ઘાસચારો અને પાણી માટે અદાણી સિમેન્ટ કંપની સહયોગ આપી રહી છે તેવી વાત પણ તેમના દ્વારા રજૂ કરવામાં આવી હતી અને સુનાવણી દરમિયાન ગ્રામ્યજનોએ પોતાની વાત રાખી હતી. પ્રદૂષણ નહીં ફેલાય તે પ્રકારની કાળજી રાખવાની ખાતરી આપી હતી. જોકે પ્રાંત અધિકારી વાઘેલા અને રિજનલ ઓફિસના અધિકારી નરેશ ચૌધરી પણ અદાણી સિમેન્ટ કંપનીના પદાધિકારીઓને પર્યાવરણ બાબતમાં ખાસ કાળજી રાખવા સૂચન કરેલું હતું.
ઘરે બેઠા જો એમને એમ્બ્રોઇડરીના કામ જે અહીંયાના બહેનો કરે છે એના માટે સેલ્ફ હેલ્પ ગ્રુપ બનાવવામાં આવ્યા છે અને એ કામ ચાલુ છે. એ લોકોને અગ્રિમતા આપીને અમે એમ કોઈ પણ વ્યક્તિને આપણે એમને એમ કોઈ વસ્તુ આપીએ તો મને લાગે છે એ સાર્થક ના કહેવાય. એ બહેનોને કંઈક તાલીમ આપીને અમે એમને કામ આપીશું.
તાલીમ તો આપશો એ વાત સાચી છે, પણ હવે 80 વર્ષ થઈ ગયા છે. મારી મા એ બેન દીકરી 80 વર્ષ છે, આ તાલીમ આપશો ત્યાં સુધી હું જીવતો નહીં રહીએ, પણ અત્યારે તમારી જોડે કોઈ સુવિધા તો કરી નથી.
મારું ગામ જાડવા છે. હું મારા વડીલોએ અને મારા ભાઈશ્રીએ જે આજુબાજુના ગામડાઓમાં પ્રશ્નો ઊભા થયા છે એ તો એમને રજૂ કર્યા જ છે, પણ હું એક મહિલા સશક્તિકરણ માટેનો મુદ્દો રજૂ કરવા માંગુ છું કે જે તે બહેનો એજ્યુકેશન તો નથી મારા ગામડામાં કે આજુબાજુના ગામડામાં, પણ જે બહેનો ભરત ગૂંથણનું કામ કરે છે, એમ્બ્રોઇડરી વર્ક કરે છે, એમનું કામ ધ્યાનમાં લઈને એમને પણ કોઈક આગળ એમને નિવારણ થાય કે અમને આગળ જવાનો મોકો મળે છે, ભરત ગૂંથણથી પણ એમને કોઈ ફાયદો થતો હોય તો એ થાય તો બહુ સારું રહેશે. કેમ કે એજ્યુકેશન વધારે નથી ગામની દીકરીઓ પાસે, 8 પાસ છે, કોઈ છે કોઈ નથી, ભણવાની પણ 10 પાસ નથી ગામડામાં યોજનાઓ. તો બહેનો 8 પાસ કરીને ઘરે બેઠી ભરત ગૂંથણનું કામ કરે છે, એ ધ્યાનમાં લઈ શકાય તો સારું. પછી ઇમરજન્સીમાં પણ મહિલાઓને ઘણી બધી તકલીફ થાય છે, જો કે 45 કિલોમીટરે ડિલિવરી ટાઈમે જવામાં બહુ દૂર થાય છે. અદાણી પાસે એક જ વિનંતી છે મારી કે અદાણી ફાઉન્ડેશન બહુ સારા કાર્ય કરે છે, પણ કદાચ ભવિષ્યમાં આગળ જતા કંપનીમાં પણ જો એ સુવિધા આવી શકે તો મારા ગામની પણ નહીં પણ આજુબાજુના બધી મહિલાઓને અદાણી કંપની બાજુમાં થાય એટલે વાંધો ના આવે. દૂર.
મહાવીરસિંહ જોનસિંહ જાડેજા. આજે આપણી મોટી કંપની અબડાસા તાલુકા અને લખપત તાલુકામાં આવે છે. અમે બધા જ તાલુકા વતી આવકારીએ છીએ. જ્યારે આવી મોટી કંપની આપણી વિસ્તારની અંદર આવે, સારામાં સારા કાર્ય થશે, એ બધાએ જ આપણે સાંભળ્યું. અને 100% જ્યારે મહાજન હોય તો મહાજન તો સારા જ કામ કરે ને, તે આપણા ગુજરાતના છે, એટલી આશા રાખી અમે એને પૂરેપૂરો સપોર્ટ આપશું. બસ એટલું કર્યું.
કહેવાનું છે અદાણી કંપનીને કે જે સ્થાનિક લોકો છે એનામાં આ બોર્ડર વિસ્તાર છે. અત્યારે કોરોના કાળ આવ્યો અને વિપર્જન ટાણે બહારના માણસો બધા અહીંયાથી ભાગી ગયા, ત્યારે કંપની બંધ થઈ એવી પરિસ્થિતિ થઈ હતી. તો મૂળ અહીંયાના પરિસ્થિતિ એક તો બોર્ડર છે, રોજગારી કરતાં પણ બોર્ડરનું ધ્યાનમાં રાખી અને સ્થાનિકને કોઈ દિવસ ભાગશે નહીં, એ રોજગારીના કારણે ભાગશે પણ કોઈ પીછેહટ નહીં કરે લડાઈ માટે. તો એ સ્થાનિક રોજગારી એને પૈસા આને આપવામાં આવે, અગ્રતા આપવામાં આવે જે જેની લાયકાતી પ્રમાણે. અને જે ગામના નિયમ છે, જે ગામ જે જે ગામ આવે છે, જેને જમીનો આપ્યું છે, જેને જે કાંઈ આપ્યું છે એને એ મળવું જોઈએ. કોઈ પણ જ્ઞાતિનું હોય, કોઈ પણ ગામનું હોય, જે પણ આવતું હોય. વાત રહી રોજગારીની, તો બહારના લોકો જે અહીંયા રહે છે એમને રોજગારી અહીંયાના અનુભવી છે, એના કરતી પણ અનુભવ વધારે છે, એને પગાર ઓછો મળે છે અહીંયાના સ્થાનિક લોકોને, અને બહારનાને વધારે આપવામાં આવે છે. એવું પણ ઘણી વખત મને જાણવામાં આવતું હોય. તો.